રાજ્યના પાટનગર ગાંધીનગરથી ઘણા બધા નિર્ણયો લેવાતા હોય છે. ઘણી બધી રાજકીય અને વહીવટીઓ ઘટનાઓ પણ એ ગાંધીનગરની અંદર બનતી હોય છે. જો કે આ બધાની વચ્ચે કેટલીક વાતો એવી પણ છે કે ગુજરાતની કેટલીક વાતો એ ગાંધીનગરની અંદર ચર્ચિત છે, પરંતુ એ ગાંધીનગરની બહાર નથી જતી અને બહાર નીકળતી પણ નથી. પરંતુ એ ઘટનાઓ તમારે જાણવી એટલા માટે જરૂરી છે કેમ કે તમને પણ ખબર પડે કે ગાંધીનગરના એ સચિવાલયના ચાર દિવાલોની વચ્ચે શું શું ચાલી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં એ છેલ્લા કેટલાક સમયથી ભાજપના પ્રદેશ પ્રમુખ તેમજ મંત્રીમંડળના વિસ્તરણની વાતો ચાલી રહી છે. છેલ્લે એવી પણ એક વાત આવી હતી કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થાય એટલે તરત જ ગુજરાતની અંદર નવા મંત્રીમંડળ અને ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ જશે. જો કે બજેટ સત્ર આવી જતા ફરીથી નિયુક્તિ અને વિસ્તરણ એ અટકી પડ્યું હતું. હવે બજેટ સત્ર પણ પૂરું થઈ ચૂક્યું છે અને કોઈ મહત્વની ઇવેન્ટ એ નજીકના ભવિષ્યમાં આવતી દેખાતી પણ નથી, જેથી દિલ્હી હાઈકમાન્ડનો પણ આ મુદ્દે રેડી છે કે ગુજરાતની અંદર આ વિસ્તરણ અને પ્રદેશ પ્રમુખની નિયુક્તિ કરવામાં આવે. જો કે દેશના અનેક એવા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિયુક્તિ કરવાની બાકી છે. ન માત્ર એ ગુજરાતનો મામલો, પરંતુ ગુજરાતની અંદર મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ હાલ જોરશોરથી ચાલી રહી છે. હવે ગુજરાતનો મામલો હાથ પર લઈ લીધો છે. જો કે સચિવાલયમાં થઈ રહેલી એક ચર્ચા મુજબ સૌ પ્રથમ ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે અને ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ કરાશે. હવે નવા પ્રમુખ આવી ગયા બાદ તેમને વિશ્વાસમાં લઈને કયા મંત્રીને પડતા મૂકવા અને કયા નેતાને મંત્રી બનાવવો તેનો નિર્ણય કરાશે. એટલું જ નહીં, જે કેટલાક મંત્રીઓને ચોક્કસ કારણને લઈને મંત્રીમંડળમાં હજુ ચાલુ રાખવાના છે, પરંતુ તેમનું પરફોર્મન્સ એ નબળું હોવાથી તેમના ખાતા બદલવા અંગે પણ નિર્ણય લેવાઈ શકે છે. ભાજપના જ ધારાસભ્યો, નેતાઓ અને ટોચના અધિકારીઓ એ નવા પ્રમુખનું નામ જાણવા આતુર છે. તેમજ વિસ્તરણને લઈને એક પ્રકારનો ઉચાટ એ જોવા મળી રહ્યો છે, તે હવે શાંત થઈ જશે, કેમ કે આ મહિનાના અંત સુધીમાં જ આ બંને મહત્વના કામો એ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરી કરી દેવામાં આવે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ સંભાવના વચ્ચે કેટલાક મંત્રીઓ કે જેમની બાદબાકી થવાની છે અને જેમને ખબર જ છે કે અમારી બાદબાકી નક્કી છે અને આ અમારી ગુજરાતના સરકારના મંત્રીમંડળમાં મંત્રી તરીકેની છેલ્લી ટર્મ અને છેલ્લા ગણતરીના દિવસો છે, તેવા નેતાઓ હાલ ખૂબ કામ કરી રહ્યા હોવાની ચર્ચા છે.
જો કે કેટલાક મંત્રીઓ તો એ સફાઈ કામગીરી હાથ ધરી હોય તેવી માહિતીઓ પણ સચિવાલયથી સામે આવી રહી છે. મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે આઠ થી દસ મંત્રીઓને પડતા મુકાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને મંત્રીઓને પણ પોતાની હકાલપટ્ટી થશે એવો ડર એ લાગી રહ્યો છે. અને ડર સબકો લગતા હૈ, આ મુદ્દો અને આ આટલું જ સેન્ટેન્સ એ સચિવાલયમાં ખૂબ ચર્ચાઈ રહ્યું છે. જો કે આ ડરના કારણે કેટલાક મંત્રીઓએ પોતાના કાર્યાલયમાંથી કેટલીક ફાઇલો અને મહત્વના કાગળિયાની સાફ સફાઈ કરી નાખી હોવાની ચર્ચા એ સચિવાલયના કેટલાક કર્મચારીઓ કરી રહ્યા છે. સામાન્ય રીતે મંત્રીઓએ સોમ, મંગળ અને બુધવાર આ ત્રણ દિવસ સુધી સ્વર્ણિમ સંકુલમાં પોતાના કાર્યાલયમાં રોકાતા હોય છે. ઉપરાંત સોમવારે મોટા ભાગના મંત્રીઓએ બાર વાગ્યાની આસપાસ આવતા હોય, કેમ કે લાંબો પ્રવાસ ખેડીને આવવાનું હોય એટલા માટે. પરંતુ બે અઠવાડિયાથી ઘણા મંત્રીઓએ સવારના દસ વાગ્યાથી હાજર થઈ જતા હોય છે અને એટલું જ નહીં, ગુરુવાર અને શુક્રવારે પણ મોડી સાંજ સુધી પોતાના કાર્યાલયમાં કામ કરતા જોવા મળ્યા છે. ભૂતકાળના કેટલાક એવા કારણોથી હાલના મંત્રીઓ ઘણું બધું શીખી ચૂક્યા છે, કેમ કે ભૂતકાળમાં વિજય રૂપાણી સરકારનું પરિવર્તન પણ શનિવારે રજાના દિવસે જ કરવામાં આવ્યું હતું, જેનાથી સચિવાલય બંધ હોય અને કોઈ મંત્રીએ પોતાના કાર્યાલયમાં જઈને ફાઇલોમાં ફેરફાર પણ નહોતું કરી શક્યું. તેનો અનુભવ લઈને હાલના મંત્રીઓ પણ કેટલાક અઠવાડિયા પહેલા એ પોતાની જ કામગીરી એ વહેલા આવી અને મોડે સુધી રોકાઈને કરી રહ્યા હોવાની જાણકારી હાલ તો સચિવાલયના કેટલાક કર્મચારીઓની ચર્ચાથી સામે આવી છે. બીજી બાજુ આવા મંત્રીઓના પીએ અને પીએસ પણ એ ભારે ટેન્શનમાં છે કે તેઓ એકબીજાની સાથે ચર્ચા કરી રહ્યા છે કે સાહેબની હકાલપટ્ટી તો લગભગ નિશ્ચિત મનાઈ રહી છે, કેમ કે સાહેબ તો મોડે સુધી કામ કરે છે અને વહેલા પણ આવી જાય છે, ત્રણ દિવસની જગ્યાએ પાંચ પાંચ દિવસ કામ પણ કરે છે, તો તેમના ગયા પછી આપણું શું થશે? આપણને સચિવાલયમાં કોઈ રાખશે કે પછી આપણને પણ અહીંથી એમ કહેશે કે ભાઈ હવે તમે આવજો? હવે આ ચર્ચા એ વિધાનસભાની અંદર ખૂબ ચાલી રહી છે અને ચર્ચાની વચ્ચે એક શબ્દ એક શબ્દ કે ડર સબકો લગતા હૈ, આ સચિવાલયની અંદર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે કે ડર શેનો છે અને કોણે કોણે લાગી રહ્યો છે. તમારું શું માનવું છે ગુજરાત વિધાનસભાની અંદર અને ખાસ સચિવાલયના એ સ્વર્ણિમ સંકુલની અંદર ડર સબકો લગતા હૈ, તો કોણે કોણે લાગી રહ્યો છે અને કોણ કોણ એ ભયના માહોલમાં છે? જો તમે જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.